નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં ચેપ્ટર નંબર એક સંખ્યા પદ્ધતિ, જેમાં સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણ એના વિશે વાત કરશું. પણ સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણ શરૂ કરતાં પહેલાં આપણે પહેલાં તો વાસ્તવિક સંખ્યાની દશાંશ અભિવ્યક્તિ આ શું છે એના વિશે થોડાક માહિતગાર થઈ જઈએ, કારણ કે આના રિલેટેડ જ દાખલા હવે એક પોઈન્ટ ત્રણમાં આવવાના છે. તો વાસ્તવિક સંખ્યા એટલે આપણને બધાને ખબર છે કે વાસ્તવિક સંખ્યા કઈ કઈ, તો સંમેય સંખ્યા અને અસંમેય સંખ્યા બંને ભેગી કરીએ એટલે વાસ્તવિક સંખ્યા બને. હવે વાસ્તવિક સંખ્યાની દશાંશ અભિવ્યક્તિ કેવી હોય, તો આપણે વચ્ચે એક વાત કરેલી કે શાંત અનંત આવૃત અને અનંત અનાવૃત. આપણે આ ત્રણ વિશે થોડાક માહિતી લઈ લઈએ. તો કે જે સંખ્યામાં પહેલું તો લખીએ કે જે સંમેય સંખ્યામાં જે સંમેય સંખ્યાના અંશ પી અને અંશ પીને છેદ ક્યુ વડે ભાગતા ક્યુ વડે ભાગતા શેષ જીરો મળે તો તે સંખ્યાને તો તે સંખ્યાને શાંત સંખ્યા કહેવામાં આવે છે. શાંત સંખ્યા અથવા શાંત અભિવ્યક્તિ અભિવ્યક્તિ કહે છે. કેવી રીતે? તો આપણે એક ઉદાહરણ જોઈ લઈએ. તો જેમ કે સાતના છેદમાં આઠ, આ પીક્યુ સ્વરૂપમાં છે, આ પીક્યુ સ્વરૂપમાં છે, બરોબર, એટલે સંમેય સંખ્યા થઈ. હવે આનો ભાગાકાર કરીએ આપણે, તો ભાગાકાર કેવી રીતે? સાત ભાગ્યા આઠ, એટલે આ રીતે લખાય. આઠે ભાગ ચાલશે? નહીં ચાલે. તો શું કરશું? દશાંશ ચિહ્ન લઈએ અને શૂન્ય લઈને સિત્તેર કર્યા. તો દેખો, ઇઠ્ઠું ઇઠ્ઠું ચોસઠ, કેટલા વધ્યા? છ વધ્યા. ફરીથી ભાગ ના ચાલે, ઉપરથી શૂન્ય ઉતારી, સાઠ થયા. સાત અઠા છપ્પન, એટલે કેટલા વધ્યા? ચાર વધ્યા. ફરીથી ભાગ ના ચાલે, એની શૂન્ય ઉતારીએ એટલે ચાલીસ થયા. આઠ પંચા ચાલીસ. અહીંયા શેષ કેટલી મળી ગઈ આપણને? તો કે શેષ મળી આપણને શૂન્ય શેષ મળી ગઈ. માટે આ અભિવ્યક્તિ કેવી થઈ? આનો જવાબ કેટલો આવ્યો? જીરો પોઈન્ટ આઠસો ને પંચોતેર. અહીંયા શેષ જીરો છે, બરોબર? શેષ કેવી થઈ ગઈ? જીરો થઈ ગઈ. એવી રીતે આગળ એક બીજું ઉદાહરણ લઈએ.
એકના છેદમાં બે. હવે આને કરીએ ભાગાકાર, એટલે શું થાય? એક ભાગ્યા બે. ચલો, ભાગ ચાલશે? નહીં ચાલે, એટલે શું કહે? દશક લઈને શૂન્ય લીધી. ચલો, બે પંચા દસ, શૂન્ય શૂન્ય થઈ ગયા. એટલે અહીંયા આપણી અભિવ્યક્તિ કેવી થઈ ગઈ? શાંત થઈ ગઈ. આનો જવાબ કેટલો? ઝીરો પોઈન્ટ પાંચ. હવે આગળ કોઈ જવાબ આવે નહીં. ટૂંકમાં જે ભાગાકાર કરતી વખતે આપણને શેષ જીરો મળી જાય તેને શાંત સંખ્યા અથવા શાંત અભિવ્યક્તિ કહેવામાં આવે છે. તો અહીંયા આપણે લખવું તો લખાય કે અહીં અહીં દશાંશ અભિવ્યક્તિ તેને શાંત દશાંશ અભિવ્યક્તિ કહે છે. સમજ પડી? શાંતનો મતલબ શું? જ્યાં શેષ ઝીરો થઈ જાય એ કેવી અભિવ્યક્તિ કહેવાય? શાંત અભિવ્યક્તિ કહેવાય. ત્યારબાદ બીજું છે, બીજે એક જોઈએ કે જે સમય સંખ્યામાં જે સમય સંખ્યાના અંશ પી ને છેદ ક્યુ વડે ભાગતા શેષ જીરો ન મળે. પેલામાં શેષ જીરો મળતી અને અહીંયા શેષ જીરો ન મળે, અથવા અથવા શું છે? ભાગફળ એકનું એક જ મળે, એકનું એક જ મળે, આવી સંખ્યાને આવી સંખ્યાને અનંત આવૃત કહે છે. અનંત આવૃત કહેવામાં આવે છે. આનું ઉદાહરણ લઈ લઈએ આપણે, તો જેમ કે એક ભાગ્યા, ઉદાહરણ લઈએ એક ભાગ્યા ત્રણ. હવે એકને ભાગાકાર ત્રણ કરવાના છે, ભાગ ચાલશે? નહીં ચાલે, એટલે શું દશક લઈને આપણે શું કરીએ? ત્રણ તરી નવ, ફરીથી કેટલી શેષ વધી? એક. ચલો, ફરીથી ઉપરથી શૂન્ય ઉતારે કેટલા થયા? દસ, ત્રણ તરી નવ, ફરીથી શેષ એક વધી, ઉપરથી શૂન્ય ઉતાર્યા ત્રણ તરી નવ. આ રીતે એકના એક વારંવાર મળતા જશે. એટલે આપણે આનો જવાબ કેટલો આવશે? તો કે આનો જવાબ આવશે ઝીરો પોઈન્ટ ત્રણ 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 આમ સુધી અનંત સુધી મળતા રહે. આને આપણે લખવું હોય તો ઝીરો પોઈન્ટ ત્રણ બાર તરીકે લખી શકાય. શું લખાય? ઝીરો પોઈન્ટ ત્રણ બાર. આ નિશાનીનો મતલબ શું થાય ઉપર? એને આપણે કહીએ છીએ કે બાર. બારનો મતલબ શું થાય? પુનરાવર્તન. શું થાય? પુનરાવર્તન, બરોબર. એટલે આને આપણે લખવું હોય તો શું કહે? ઝીરો પોઈન્ટ ત્રણ બાર. તમને આવી રીતે કોઈ સંખ્યા આપી હોય કે ઝીરો પોઈન્ટ છપ્પન, બરોબર, જેટલા ઉપર નિશાની હોય તો એને શું કહેવાય? Zero point five six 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 six, આ રીતે અનંત છે. જો તમને કદાચ એવું લાગે ઝીરો પોઈન્ટ અઠ્ઠાવન બાર, તો જીરો પોઈન્ટ અઠ્ઠાવન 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 આવી રીતે અનંત સંખ્યા સુધી આપેલી હશે. આવું આનો મતલબ થતો હોય છે. જેના બારનો મતલબ શું થાય કે પુનરાવર્તન કહીએ છીએ આપણે. તો આવી રીતે જે કોઈ સંખ્યા મળે એને શું કહેવાય આપણે? અનંત આવૃત, કે જેમાં એકની એક સંખ્યા આપણને વારંવાર મળતી હોય છે, બરોબર, અનંત સુધી. જે બીજું એક ઉદાહરણ લઈએ, પાંચના છેદમાં સાત, ભાગાકાર કરીએ પાંચ ભાગ્યા સાત, ભાગ ચાલશે નહીં ચાલે, એટલે શું કરશું? દશક લઈને શું લઈએ. ચલો સિત્તેર સિત્તેર ઓગણપચાસ, ફરીથી કેટલા વધ્યા? એક વધ્યા. ચલો પચાસમાંથી ઓગણપચાસ કેટલા વધ્યા? એક. ભાગ ના ચાલે એની શું લઈએ. ચલો કેટલા થયા? દસ. સાત એકા સાત, કેટલા વધ્યા? ત્રણ. ચલો ફરીથી દશક લઈને શૂન્ય ઉતારીએ, સાત ચોક અઠ્યાવીસ, કેટલા વધ્યા? બે વધ્યા. ફરીથી શૂન્ય લઈએ, ઉપરથી શૂન્ય ઉતારી, સાત દો ચૌદ, કેટલા વધ્યા? છ વધ્યા. ફરીથી ઉપરથી શૂન્ય લઈએ, ઉતારીએ, કેટલા થયા? સાહીઠ. તો સાત અઠા છપ્પન, કેટલા વધ્યા? ચાર વધ્યા. ફરીથી શૂન્ય ઉતારીએ ઉપરથી, કેટલા થયા? ચાલીસ. તો કેટલા થશે? સાત પંચા પાંત્રીસ, કેટલા આવ્યો જવાબ? પાંચ. ફરીથી પાંચ આવ્યો એટલે પાંચથી ફરીથી ચાલુ કરો એટલે આ જગ્યા પર આવી ગયા તમે. તો પાછો ને પાછો આનો આ સાત એક ચાર બે આઠ પાંચ આવી રીતે અનંત સુધી આની આ સંખ્યા મળશે. તો આપણો જવાબ કેટલો થયો અહીંયા? તો કે જવાબ થયો જીરો પોઈન્ટ સાત એક ચાર બે આઠ પાંચ. ફરીથી ને ફરીથી એનું એ જ સંખ્યા આપણને મળતી રહેશે, બરોબર, આમ સુધી. તો આને આપણે શોર્ટમાં લખવું હોય તો શું લખાય? સાત એક ચાર બે આઠ પાંચ, બરોબર, અહીંયા પાંચ લખવાનો રહી ગયો છે આપણે, પાંચ. આની આખાની ઉપર બારની નિશાની આવશે કે આની આ સંખ્યા આપણને વારંવાર મળતી રહે છે, આનો મતલબ. તો આવી જે એકની એક પુનરાવર્તન, ભાગફળ પુનરાવર્તન થતું હોય તો આને આપણે શું કહેવાય? અનંત આવૃત કહીએ છીએ, બરોબર. તો મિત્રો આટલે સુધી ખબર પડી. હવે એક અગત્યની માહિતી છે કે સમય સંખ્યામાં સમય સંખ્યામાં દશાંશ અભિવ્યક્તિ, શું દશાંશ અભિવ્યક્તિ શાંત હોય અથવા અનંત આવૃત હોય, અનંત આવૃત હોય. સમજ પડી મિત્રો? ચલો હજુ એક છે ત્રીજી વસ્તુ, જેને આપણે શું કહીએ છીએ કે દશાંશ અભિવ્યક્તિ અનંત અને અનાવૃત. અનંત અને અનાવૃત મતલબ શું થાય આનું? તો જોઈએ આપણે કે જે સંમેય સંખ્યા સંમેય સંખ્યાના અંશ પીને છેદ ક્યુ વડે ભાગતા શેષ જીરો ન મળે તો તે સંખ્યાને તે સંખ્યાને અનંત સંખ્યા કહે છે. દેખો, આની ઉપર આપણે શીખેલા અનંત આવૃતમાં એમાં પણ એવું હતું કે શેષ જીરો ન મળે, પણ આપણે એમાં શું લખેલું? અથવા તો ભાગફળ પુનરાવર્તિત, એ કે એકનું એક જ મળે એવું લખેલું. જ્યારે અહીંયા તો શું છે? ખાલી શેષ જીરો ન મળે. જેમ કે તમે અહીંયા ઉદાહરણ લઈએ આપણે કેવી રીતે, તો કે ભાઈ આપણે વર્ગમૂળમાં બે, આની ગણતરી કરશું તો અનંત સુધી જવાબ મળતા રહેશે. ત્યારબાદ પાય, બરોબર, એ પણ શું છે? અનંત સંખ્યા મળે છે, અનંત આવૃત મળે છે, અનંત અનાવૃત મળે છે. પછી ત્યારબાદ લઈએ રૂટ ત્રણ, એનું પણ એવું છે. બીજી એક સંખ્યા છે, આ રીતના જવાબ મળતા હોય જીરો, દસ, સો, હજાર, દસ હજાર, બરોબર, આ રીતની સંખ્યા મળતી હોય તો આ બધી સંખ્યાને શું કહેવાય આપણે? આ જે સંખ્યા છે એને અનાવૃત સંખ્યા આપણે કહીએ છીએ, જેમાં અનંત અને અનાવૃત સંખ્યા છે. આ ઉપરની બધી જ સંખ્યાઓ કેવી છે? અસમ્ય સંખ્યા છે, બરોબર. હવે એક તો પાઈને આપણે શું કહીએ છીએ? પાઈ એ અસમ્ય સંખ્યા છે, અસમ્ય, બરોબર. પરંતુ પાઈની આપણે કિંમત કેટલી છે? બાવીસ પોઈન્ટ સાત. એનો ભાગાકાર કરીએ આપણે તો ત્રણ પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન આવો બારમાં જવાબ આવે છે. હવે આવી રીતે સંખ્યા મળે તો આને શું કહીએ? સંમેય સંખ્યા કહીએ, બરોબર. આને તો સંમેય સંખ્યા કહેવાય, પણ આપણે તો પાઈની ગણતરી શામાં કરીએ છીએ? અસમયમાં કરીએ છીએ. આવું કેમ? કારણ કે આપણે જે બાવીસ સતમાંશ જે આ કિંમત લીધી છે પાઈની, એ શું કેવી કિંમત છે કે એ પાઈનું આશરે મૂલ્ય લીધું છે. શું છે? આશરે મૂલ્ય છે, એકદમ ફિક્સ મૂલ્ય નથી એનું, આશરે લીધું છે સરળતા ખાતર. બાકી પાઈની કિંમત તો કેટલી છે? ત્રણ પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ એ રીતની તમે અનંત સુધી કરતા જશો એ કિંમત છે પાઈની. બાકી બાવીસ સતમાંશ આપણે ગાણિતિક રીતે સરળતા ખાતર આશરે મૂલ્ય તરીકે એની ગણતરીમાં લીધી છે. માટે જો બાવીસ સતમાંશ કીધું હોય પાઈનું તો એ સમય છે, અને ત્રણ પોઈન્ટ ચૌદ વાળી જે કિંમત આવતી હોય આખી લાંબી એ અસમ્ય સંખ્યા કહેવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણ, નીચેની સંખ્યાઓમાં સંખ્યાઓને દશાંશ સ્વરૂપ લખો અને કેવા પ્રકારની દશાંશ અભિવ્યક્તિ છે તે જણાવો. ચલો, છત્રીસના છેદમાં સો પહેલો દાખલો છે. છત્રીસના છેદમાં સો તો શું કહેવાય? આને આપણે ઝીરો પોઈન્ટ છત્રીસ લખી શકીએ, બરોબર? હવે તો શેષ તો કંઈ મળવા નથી, ઝીરો થઈ ગયું બધું આપણા માટે. તો અહીંયા આપણે શું લખશું કે દશાંશ અભિવ્યક્તિ કેવી છે? છત્રીસના છેદમાં સોની દશાંશ અભિવ્યક્તિ કેવી કહેવાય? ઝીરો થઈ ગઈ છે એટલે કેવી કહેવાય? શાંત છે. કેવી છે અભિવ્યક્તિ આની? શાંત છે. છત્રીસના છેદમાં સો એટલે એકમ દશક પછી બે પોઈન્ટ પછી આપણે શું કરીએ છીએ? બે એકમ પછી શું પોઈન્ટ મૂકીને આપણે ઝીરો પોઈન્ટ છત્રીસ લખીએ છીએ. ત્યારબાદ આગળ છે એકના છેદમાં અગિયાર, બીજો દાખલો. ગણતરી કરીએ એની એકના છેદમાં અગિયારની. તો ચલો, એકના છેદમાં અગિયાર છે એટલે તો પહેલો તો આપણે ભાગાકાર કરી લઈએ, કેવો ભાગાકાર આવે છે એ જોઈએ આનો. એકના છેદમાં અગિયાર, ચલો ભાગ ચાલશે, એક છે અને અગિયાર છે, અગિયાર કરતાં અગિયારના ઘડિયામાં અગિયારના ઘડિયામાં એક તો આવતો નથી, એટલે આપણે શું કહીએ? દશક લઈને એને દસ કરીએ. ચલો હજુ પણ આવશે, દસ આવશે અગિયારના ઘડિયાળમાં? નહીં આવે. ફરીથી આપણે શું કીધું? ઉપરથી દશક લઈને શૂન્ય ઉતારીએ એટલે સો થયા. અગિયાર નવ્વા નવ્વાણું, ફરીથી કેટલા વધ્યા? એક વધ્યા. ચલો શૂન્ય ઉતારી ઉપરથી, ભાગ ચાલે છે નથી ચાલતો, એટલે ફરીથી શૂન્ય લઈને આપણે શું કરીએ? શૂન્ય ઉતારીએ, સો થયા. અગિયાર નવ્વા નવ્વાણું, કેટલા વધ્યા? એક વધ્યા. ચલો ઉપરથી દસ ઉતારીએ, ભાગ ચાલે છે નથી ચાલતો, ફરીથી શૂન્ય લઈને ઉપરથી શું ઉતારીએ? શૂન્ય. અગિયાર નવ્વા નવ્વાણું, ફરીથી એક વધ્યો. ટૂંકમાં આમ તમારે અનંત સુધી શું જવાબ આવશે એકના છેદમાં અગિયારનો? કે ઝીરો પોઈન્ટ ઝીરો નવ ઝીરો નવ ઝીરો નવ આ રીતે અનંત મળશે. એટલે આને આપણે શોર્ટમાં લખવું હોય કે પુનરાવર્તન શું થાય છે? તો કે ઝીરો પોઈન્ટ નવ શું થાય છે? પુનરાવર્તન થાય છે, એટલે ઝીરો પોઈન્ટ ઝીરો નવ બાર થયું. માટે આ દશાંશ અભિવ્યક્તિ કેવી છે? અનંત આવૃત છે. આવૃતનો મતલબ શું? પુનરાવર્તન થાય છે. તો લખશું માટે એકના છેદમાં અગિયારની દશાંશ અભિવ્યક્તિ અભિવ્યક્તિ અનંત આવૃત છે. તો આ રીતે આપણો આ દશાંશ અભિવ્યક્તિ શોધી શકાય છે. ત્યારબાદ ત્રીજા દાખલાની જોઈએ આપણે. અહીંયા શું છે? નવ પૂર્ણાંક એક અઠમાંશ જવાબ છે. એટલે આને આપણે પહેલાં તો સાદા પૂર્ણાંકમાં લઈ લઈએ. પૂર્ણાંકમાં તો કેવી રીતે થાય? આઠ નવા કેટલા થાય મિત્રો? આઠ નવા, સોરી નવ નથી, ચાર છે આપણી જોડે, ભૂલ થઈ. કેટલા છે? ચાર પૂર્ણાંક એક અઠમાંશ છે. તો આઠ ચોક બત્રીસ, બરોબર? આ બેનો ગુણાકાર કરવાનો અને એમાં એક ઉમેરવાનો. બત્રીસને એક, તેત્રીસના છેદમાં આઠ થશે. ચલો તેત્રીસ ભાગ્યા આઠ કરીએ આપણે. તેત્રીસ ભાગ્યા આઠ તે કેવું આવશે જવાબ? ચલો આઠ ચોક બત્રીસ, કેટલા વધ્યા? એક વધ્યા. ભાગ ચાલશે? નહીં ચાલે. એટલે દશક લઈને શૂન્ય લીધી, શૂન્ય ઉતારીએ. આઠ એકા આઠ, બે વધ્યા. ચલો ભાગ ચાલશે? નહીં ચાલે, તો ઉપરથી શૂન્ય ઉતારીએ. આઠ દો સોળ, ચાર વધ્યા. ભાગ ચાલશે? નહીં ચાલે, ઉપરથી ઉતારી શૂન્ય. આઠ પંચા ચાલીસ. શેષ કેટલી થઈ ગઈ? શૂન્ય થઈ ગઈ. તો આપણો જવાબ કેટલો આવ્યો અહીંયા મિત્રો? તો કે આપણો જવાબ અહીંયા મળ્યો છે ચાર પોઈન્ટ એકસો ને પચીસ. શેષ જીરો થઈ ગઈ છે. શું છે? શેષ જીરો થઈ ગઈ છે. તો આપણી અભિવ્યક્તિ કેવી થાય? તો લખશું ચાર પૂર્ણાંક એક અઠમાંશની દશાંશ અભિવ્યક્તિ કેવી છે? શૂન્ય થઈ ગયું હોય તો શાંત છે. સમજ પડી મિત્રો? ચલો ત્યારબાદ આગળનો ચોથો દાખલો જોઈએ આપણે. ત્રણના છેદમાં તેર છે. ચલો ત્રણના છેદમાં તેર હોય, ભાગાકાર કરીએ તો ત્રણ ભાગ્યા તેર. ચલો તેરના ઘડિયામાં ત્રણ આવે છે, નથી આવતો, એટલે શું કરશું? દશક લઈને એને ત્રીસ કરીએ, પોઈન્ટ લઈને. ચલો તેર દુ છવ્વીસ, કેટલા વધ્યા? ચાર. ભાગ ચાલશે? નહીં ચાલે, ઉપરથી ઉતારી સોળ. તેર તરી ઓગણચાલીસ, કેટલા વધ્યા? એક વધ્યા. ભાગ ચાલશે? નહીં ચાલે, એટલે શું છે? ઉપરથી ઉતારી શૂન્ય, દસ થયા. હજુ પણ ભાગ નહીં ચાલે, શૂન્ય લઈને ફરીથી શૂન્ય ઉતારીએ તો તેર સત્તા કેટલા થાય? એકાણું. કેટલા વધ્યા? નવ. ભાગ ના ચાલે એની શૂન્ય ઉતારીએ, કેટલા થાય? નેવું. તેર છક ઇઠ્યોતેર થાય, બરોબર? ને તેર સત્તા એકાણું થઈ જાય, એટલે તેર છક ઇઠ્યોતેર. ચલો નેવુંમાંથી ઇઠ્યોતેર જાય એટલે કેટલા જાય? બાર વધે. ફરીથી ભાગ ના ચાલે એની શૂન્ય ઉતારીએ, કેટલા આવ્યા? તો તેર નવા કેટલા થાય? એકસો ને સત્તર. ફરીથી કેટલી ભાગ મળી? શેષ ત્રણ મળી. શેષ ત્રણ મળી એટલે પાછો ને પાછો અહીંયાથી ચાલુ થશે કે શૂન્ય લઈશું, બરોબર? તો ત્રીસ થશે, તેર દુ છવ્વીસ થશે. આનું આ રિપીટ થયા કરશે. એટલે આપણું તેરના ત્રણના છેદમાં તેરની જવાબ કેટલો મળે છે? તો જીરો પોઈન્ટ બસો ત્રીસ સેવન સિક્સ નાઇન આપણે અહીંયા થોડુંક વ્યવસ્થિત લખીએ. Zero point two three zero seven six nine two three zero seven six nine, આ રીતે અનંત સુધી જવાબ મળતો રહેશે. એટલે આપણે આને લખવું હોય તો શું લખાય? Two three zero seven six nine, આખાની ઉપર બારની નિશાની, એટલે કે પુનરાવર્તિત સંખ્યા છે. માટે આની દશાંશ અભિવ્યક્તિ કેવી થાય? ત્રણના છેદમાં તેરની દશાંશ અભિવ્યક્તિ કેવી છે? અનંત આવૃત છે. સમજ પડી મિત્રો? ચલો, ત્યારબાદ બેના છેદમાં અગિયાર ભાગાકાર કરીએ આપણે. સમજ તો એમ એમ તો ડાયરેક્ટ તો લખી નહીં શકીએ, ભાગાકાર કરીએ. બે ભાગ્યા અગિયાર, ભાગ ચાલે છે બેના ઘડિયા, અગિયારના ઘડિયામાં બે આવે, નથી આવતા, તો દશક લઈને વીસ કર્યા. ચલો, અગિયાર એકા અગિયાર, કેટલા વધ્યા? નવ. ભાગ ચાલશે નહીં ચાલે, શૂન્ય ઉતારીએ. અગિયાર અઠ્ઠા અઠ્યાસી, કેટલા વધ્યા? બે વધ્યા. ફરીથી ભાગ ના ચાલીને શૂન્ય લઈએ, ઉપરથી ઉતારી શૂન્ય. અગિયાર એકા અગિયાર, આઠ નવ વધ્યા. ચલો, ભાગ ચાલશે નહીં ચાલે, શૂન્ય ઉતારે, ઉપરથી ઉતારે એટલે નેવું થયા. અગિયાર અઠ્ઠા અઠ્યાસી, ફરીથી બે વધ્યા, એટલે બેના છેદમાં અગિયારનો જવાબ કેટલો આવ્યો? ઝીરો પોઈન્ટ અઢાર, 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 આ રીતે અનંત સુધી મળતા રહેશે. બરોબર મિત્રો, આ આપણો જવાબ મળે છે. તો અહીંયા આપણે શું લખીએ? બેના છેદમાં અગિયાર બરાબર ઝીરો પોઈન્ટ અઢાર બાર લખાય. અઢાર પુનરાવર્તિત થાય છે એટલે બારનો મતલબ જ શું થાય છે? પુનરાવર્તન. એટલે આપણી દશાંશ અભિવ્યક્તિ કેવી મળી છે અહીંયા? તો લખીશું કે બેના છેદમાં અગિયારની દશાંશ અભિવ્યક્તિ અનંત આવૃત છે. સમજ પડી મિત્રો? તો આ કેવી છે? અનંત આવૃત છે. ત્યારબાદ આગળનો છેલ્લો આપણો પેટા પ્રશ્ન નંબર એકનો છેલ્લો દાખલો જોઈએ તો છઠ્ઠો દાખલો શું છે? ત્રણસો ઓગણત્રીસ ભાગ્યા ચારસો. ભાગ કરીએ તો શું છે? ચારસો ભાગ્યા કેટલા છે? ત્રણ ત્રણસો ઓગણત્રીસ ભાગ્યા કેટલા છે? ચારસો. ચારસોના ઘડિયાળમાં ત્રણસો ઓગણત્રીસ આવશે? નહીં આવે. એટલે શું થશે? દશક લઈને શૂન્ય લઈએ. હવે આવશે બત્રીસો નેવું, તો કે હા આવશે. કેટલા થશે? ચારસો ગુણ્યા આઠ કરો એટલે કેટલા આવે? બત્રીસો થાય. કેટલા વધ્યા? નેવું. કેટલા વધ્યા? નેવું. ભાગ ચાલશે? નહીં ચાલે. ઉપરથી ઉતારી શૂન્ય. ચલો, ચારસો દુ આઠસો, કેટલા વધ્યા? સો. ભાગ ચાલે છે?
ચલો, આ કેટલા થયા? નવસોમાંથી આઠસો જાય તો સો વધે, ભાગ ચાલશે? નહીં ચાલે, એટલે ઉપરથી ઉતારી શૂન્ય, એટલે કેટલા થયા? હજાર. તો કેટલા થશે? ચારસો દુ આઠસો, કેટલા વધ્યા? બસો. હજારમાંથી આઠસો જાય એટલે કેટલા વધે? બસો. ભાગ ચાલે છે ચારસોના ઘડિયામાં બસો આવે? નથી આવતા. ફરીથી શૂન્ય લઈને શૂન્ય ઉતારીએ એટલે કેટલા થાય? બે હજાર. ચલો, ચારસો ગુણ્યા પાંચ, પાંચ ચોક વીસ અને બે શૂન્ય એટલે કેટલા થઈ ગયા? શેષ કેટલી મળી? શૂન્ય શૂન્ય થઈ ગઈ. માટે આપણે અહીંયા લખવાનું કે ત્રણસો ઓગણત્રીસ ભાગ્યા ચારસો નો જવાબ કેટલો મળે? ઝીરો પોઈન્ટ આઠ હજાર બસો ને પચીસ. તો આની દશાંશ અભિવ્યક્તિ તો શું છે કે દશાંશ અભિવ્યક્તિ કેવી મળી છે? શાંત છે. તો સમજ પડી મિત્રો? આ રીતે આપણો પ્રશ્ન એક અહીંયા ગણી શકાય છે. તો બીજો દાખલો જોઈએ આપણે. તમે જાણો છો કે તમે જાણો છો કે એકના છેદમાં સાત બરાબર ઝીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન છે. શું તમે ખરેખર ભાગાકારની લાંબી ક્રિયા કર્યા વગર બેના છેદમાં સાત, ત્રણના છેદમાં સાત, ચારના છેદમાં સાત, પાંચના છેદમાં સાત, છના છેદમાં છના છેદમાં સાતની દશાંશ અભિવ્યક્તિ શું મળશે તેનું અનુમાન કરી શકો છો? જો હા તો કેવી રીતે? બરોબર. તો અહીંયા શું કહે છે? એકના છેદમાં સાતનું મૂલ્ય મેળવતી વખતે મળતી શેષનું અવલોકન કરો. તો પહેલું તો આપણે અહીંયા જોઈએ, આપણને આપી દીધું છે કે એકના છેદમાં સાતની વેલ્યુ કેટલી છે? ઝીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન. ત્યારબાદ શું કીધું છે કે ભાગાકાર કર્યા વગર બેના છેદમાં સાતની કિંમત મેળવવાની છે. બરોબર. હવે બેના છેદમાં સાત એટલે તમે આમ લખી શકો, બે ગુણ્યા એકના છેદમાં સાત, આ રીતે લખી શકીએ. બે એકા બે અને છેદમાં સાત થઈ ગયું. તો હવે બે ગુણ્યા ઝીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન લખી શકાય, કારણ કે એકના છેદમાં સાતની વેલ્યુ તો કેટલી છે આપણી જોડે? આ જે છે એકના છેદ એની વેલ્યુ કેટલી છે? ઝીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન. તો બે ગુણ્યા એ કરી શકાય. હવે બંનેનો ગુણાકાર કરીએ તો ગુણાકાર કરશું તો અહીંયા લખીએ ચૌદ અઠ્યાવીસ સત્તાવન એને ગુણ્યા બે કેટલા થાય? સાત દુ ચૌદ ચાર વધી પડી એક, પાંચ દુ દસ ને એક અગિયાર વધી પડી એક, આઠ દુ સોળ ને એક સત્તર વધી પડી એક, બે દુ ચાર ને એક પાંચ, ચાર દુ આઠ, બે એકા બે શૂન્ય. મળી ગયું આટલું. તો આની કિંમત કેટલી મળી આપણને? ઝીરો પોઈન્ટ અઠ્યાવીસ સત્તાવન ચૌદ. તમે આ દાખલો ગણશો તો તમને આ જ આનો જવાબ મળવાનો છે. સમજ પડી મિત્રો? તો શું મળ્યું? ઝીરો પોઈન્ટ અઠ્યાવીસ સત્તાવન ચૌદ તમને આની કિંમત મળી છે. આપણને આ બારમાં આપેલું છે તો પણ એ પણ બારમાં જ મળશે.
ત્યારબાદ ફરીથી શું કીધું છે કે ત્રણના છેદમાં સાત, બરોબર, એની કિંમત તમે મેળવી શકો. તો કે હા મેળવી શકીએ. કેવી રીતે? તો કે ત્રણ ગુણ્યા એકના છેદમાં સાત, ત્રણ એકા ત્રણ ને ભાગ્યા સાત, તો શું થશે? ત્રણ ગુણ્યા જીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન. ચલો આનો ગુણાકાર કરીએ, જીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન ગુણ્યા ત્રણ, સાત તરી એકવીસ, વધી પડી બે, પાંચ તરી પંદર ને બે સત્તર, વધી પડી એક, આઠ તરી ચોવીસ ને એક પચીસ, વધી પડી બે, ત્રણ દુ છ, સાત આઠ, ચાર તરી બાર, વધી પડી એક, ત્રણ એકા ત્રણ ને એક ચાર. કેટલો મળ્યો? જીરો પોઈન્ટ બેતાલીસ પંચ્યાસી એકોતેર. બરોબર, આ આપણને ત્રણ ભાગ્યા સાતની કિંમત મળી છે. તમે આને ભાગાકારની રીતે કરશો તો પણ આ જ જવાબ આવશે, આ જવાબમાં ફરક પડે નહીં. સમજ પડી? બારની નિશાની હતી તો આના પર પણ બારની નિશાની આવશે. ત્યારબાદ શું કીધું? ચારના છેદમાં સાતની કિંમત મળશે. આ જ રીતે ભાગાકાર કર્યા વગર, તો હા કે ચાર ગુણ્યા એક ભાગ્યા સાત, ચાર એકા ચાર શું થાય છે? ચાર એકા ચાર ભાગ્યા સાત એટલે ચાર, ચારના છેદમાં સાત મળી ગયા. ચલો એકના છેદમાં સાતની વેલ્યુ કેટલી છે? ચાર ગુણ્યા જીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન. તો હવે આ જે આપણને કિંમત મળી છે એ બધાની કિંમતને આપણે ચાર વડે ભાગી નાખીએ. તો કરીએ ભાગાકાર ગુણ્યા ચાર, સાત ચોક અઠ્યાવીસ, બે વધ્યા પાંચ ચોક વીસ ને બે બાવીસ, વધી પડી બે, આઠ ચોક બત્રીસ ને બે ચોત્રીસ, વધી પડી ત્રણ, ચાર દુ આઠ, નવ દસ અગિયાર, વધી પડી એક, ચાર ચોક સોળ સત્તર, વધી પડી એક, ચાર એકા ચાર ને એક પાંચ, સત્તાવન ચૌદ અઠ્યાવીસ જવાબ મળે. બરોબર, તો કે હા એ જ મળે, જીરો પોઈન્ટ સત્તાવન ચૌદ અઠ્યાવીસ. બારની નિશાની આવી ગઈ, તો તમે શોધી શક્યું? હા. ચલો પાંચના છેદમાં સાત ગુણ્યા પાંચ કરી દેવાના અહીંયા ફરીથી જીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન ભાગ્યા સોરી ગુણ્યા પાંચ, સાત પંચા પાંત્રીસ, વધી પડી ત્રણ, પાંચો પાંચો પચીસ, પચીસ ને ત્રણ અઠ્યાવીસ, વધી પડી બે, આઠ પંચા ચાલીસ ને બે બેતાલીસ, વધી પડી ચાર, પાંચ દુ દસ ને ચાર ચૌદ, વધી પડી એક, પાંચ ચોક વીસ ને એક એકવીસ, વધી પડી બે, પાંચ એકા પાંચ છ સાત. તો કેટલો આવ્યો? તો કે પાંચ ગુણ્યા એક સપ્તમાંશ એટલે કે પાંચ ગુણ્યા જીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવનનો તમે ગુણાકાર કરો એ જવાબ કેટલો મળે છે? જીરો પોઈન્ટ એકોતેર બેતાલીસ પંચ્યાસી જવાબ મળે છે. બારમાં બારની નિશાની કરવાની ભૂલવાની નહીં. એ રીતે છના છેદમાં સાતની મળે? તો કે હા મળે. છ ગુણ્યા એકના છેદમાં સાત એટલે કે છ ગુણ્યા છ ગુણ્યા જીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન, આ બેનો ગુણાકાર કરવાનો આપણે, બરોબર? ગુણાકાર કરશો એટલે આપણને શું થશે? આ કિંમત મળી જશે આખી, બરોબર? એ કિંમત જે મળે આપણને એ પ્રમાણે આપણે જોઈએ તો લખીએ અહીંયા કે જીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન ગુણ્યા છ. ચલો, છ છ છત્રીસ, છ સત્તા બેતાલીસ, વધી પડી ચાર, પાંચ છ પંચા ત્રીસ ને ચાર ચોત્રીસ, વધી પડી ત્રણ, છ છ છત્રીસ, છ સત્તા અડતાલીસ, ઓગણપચાસ પચાસ એકાવન, વધી પડી પાંચ, બાર ને પાંચ સત્તર, વધી પડી એક, છ ચોક ચોવીસ ને પચીસ, વધી પડી બે, છ એકા છ સાત આઠ, એટલે કેટલો આવે? જીરો પોઈન્ટ પંચ્યાસી એકોતેર બેતાલીસ. આ આપણો જવાબ થયો. હવે આપણને શું કીધું કે દશાંશ અભિવ્યક્તિ શું મળશે તેનું અનુમાન કરી શકો છો તમે, બરોબર? જો હા હોય તો કેવી રીતે? તો આવી રીતે આપણે આની દશાંશ અભિવ્યક્તિ કરી શકીએ છીએ. હવે આપણને શું કીધું છે કે તમે જ્યારે આ ગુણાકાર કરો ત્યારે શેષનું અવલોકન કરવાનું છે, બરોબર? સૂચન છે આ. તો શેષ આપણને પહેલાં જ્યારે કરી એકના છેદમાં સાત, તો એની શેષ શું મળે? બે ત્રણ બે છ ચાર પાંચ એક મળે, બરોબર? અને એવી રીતે આ જ અંકોનું જેમ કે બેના છેદમાં સાત કરો તો એનું શું થઈ જાય કે તમને એનું શેષ બે આઠ પાંચ સાત એક ચાર એવી રીતની મળતી હોય છે. તો અને તે પુનરાવર્તિત વારંવાર થતી હોય છે, એટલા માટે આપણે એની ઉપર શું છે બારની નિશાની કરતા હોઈએ છીએ. આ ના લખો તો પણ ચાલે, પણ ગણતરીમાં આટલું લેવાનું છે. આ જે સંખ્યા આપણને આપી છે એ, તો આની ગણતરી આ રીતે આપણે કરી શકીએ છીએ. આભાર મિત્રો. આગળના વિડીયોમાં આપણે ત્રીજા નંબરના દાખલાથી શરૂ કરશું, જે મોસ્ટ આઈએમપી છે, વારંવાર પરીક્ષાઓમાં પૂછાતા હોય છે, એ દાખલા વિશે આપણે ચર્ચા કરીશું. આભાર મિત્રો.